સાબરકાંઠાના ઈડર તાલુકામાં લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઈડરના રામપુર ગામના નૈમેશ પટેલ નામના યુવકને લગ્ન માટે એક એજન્ટ થકી ચાંદની રમેશ રાઠોડ નામની યુવતી સાથે સંપર્ક કરાવવામાં આવ્યો હતો. આ યુવતીએ મંદિરમાં વિધિવત રીતે લગ્ન કર્યા બાદ ગણતરીના દિવસોમાં જ યુવકના પરિવાર સાથે વિશ્વાસઘાત કર્યો છે. પ્રાથમિક વિગતો અનુસાર લગ્ન કરાવવા માટે એજન્ટે યુવકના પરિવાર સાથે સંપર્ક કર્યો હતો અને આ સોદામાં રોકડ સહિત દાગીનાનો વહીવટ નક્કી થયો હતો. યુવતીના કહેવાતા મામા, માતા પિતા અને મામા પણ બનાવટી હતા, જે તમામ આ ઠગબાજ ટોળકીનો હિસ્સો હતા. લગ્ન બાદ આ લૂંટેરી દુલ્હન ચાંદની રમેશ રાઠોડ તેમના મળતિયાઓ સાથે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગઈ હતી. નૈમેશ પટેલના પરિવારના આંગણે પુત્રવધુ તરીકેની જે ખુશીઓ આવી હતી તે આજે આંસુઓમાં પલટાઈ ગઈ છે. સમગ્ર છેતરપિંડી બાદ યુવકે ઈડર પોલીસ મથકે લૂંટેરી દુલ્હન ચાંદની સામે તેના માતા પિતા, મામા અને એજન્ટ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ઠગબાજ ટોળકીને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.